ન્યાય આપો, ન્યાય આપો.
સરકાર, અમને ન્યાય આપો.
ભાજપ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी.
ભાજપ તેરી તાનાશાહી
नहीं चલેગી, नहीं ચલેગી.
ભાજપ તેરી તાનાશાહી
नहीं ચલેગી, નહીં ચલેગી.
બેસો. આદિવાસી સમાજ પર આટલો બધો અત્યાચાર થતો હોય તો અમારે ફરજ બને, દેશના નાગરિક તરીકે એકબીજાની ફરજ બને અમારી. એટલા માટે સાહેબ, અમારે છે ને, અમે અમારા કાર્યકર્તા સાથે અમે આપને આગ્રહ કરીએ છીએ.
ના, પણ અમે તમને જવા નહીં દઈ શકીએ, એટલે તમે અમને સાથ અને સહકાર આપો તો સારું.
સાથ સહકાર તો છે જ, એટલા માટે તો આપણા બધા ઊભા છે. બાકી તો મંજૂરી નથી મળી એમને અમારી ખબર છે, પણ હવે બધી જગ્યાએ મંજૂરી લેવા રહીએ તો સરકાર તો તમને ખબર જ છે, અમારા પર એટલો બધો અત્યાચાર ચાલી રહ્યો છે, બરાબર? એટલે અમે તો પણ અમને જવા દો એ સારી સારી વાત છે.
આ અંદર બેઠા છે કોણ છે? આપણી સાથે ના છે?
અમારા સાથી જ છે, કેમ કે થોડો અમારા પ્રત્યે વિશ્વાસ રાખો, કેમ કે ત્યાં અમારે જરૂર છે. અમારા તમામ કાર્યકર્તા સાથે ત્યાં પહોંચી ગયા છે, એટલે અમે કઈ બળનો ઉપયોગ નથી કરવાના, બરાબર? કેમ કે અભી તો અમે અમારું આંદોલન બંધ કરી દઈશું. અમે શાંતિપૂર્ણ અમે આંદોલન કરવા માંગીએ છીએ, કોઈ બળનો ઉપયોગ નથી કરવા માંગીએ. પણ આ લોકો પોલીસનો દુરુપયોગ કરે છે, પોલીસને આગળ કરીને આ લોકોને હેરાનગતિ કરે છે. એમની પાસે કોઈ સ્કોપ નથી રહ્યો, એટલા માટે આ લોકો આટલું બધું અમને રોકવા માટેનો હેરાનગતિ કરી રહી છે. એટલે અમે તો તૈયાર છે, તમે કહો તે પ્રમાણે અમે અહીંયા બેસો, અહીંયા બેસી રહીશું, અમે કોઈ પરેશાની નહીં કરીએ, પણ અમારા લોકોને ન્યાય આપી દો. આજ રોજ અમે છોટાઉદેપુરથી આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે કેવડિયા મુકામે રેલીનું આયોજન હતું અને ત્યાં આવેદનપત્ર આપવાનું હતું. એના માટે અમે અહીંયાથી અમારા કાર્યકરો સાથે અમે નીકળ્યા હતા. એ દરમિયાન અમોને પોલીસ દ્વારા લેવાણ ફાટકે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે. અમે શાંતિપૂર્ણ આંદોલન કરીને જે લોકોને અન્યાય થયો એને ન્યાય અપાવવા માટે અમે આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે કેવડિયા મુકામે સમર્થનમાં જઈ રહ્યા હતા. પણ આ ભાજપની સરકારમાં એમને પેટમાં તેલ રેડાયું છે કે આદિવાસી લોકોને હેરાન કરે છે અને ગભરાય પણ છે. આજે વિચાર કરો, આ કેવડિયા ખાતે અમારા આદિવાસી સમાજના લોકો, અમારી સંપ્રદાયના લોકો ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આજુબાજુ તેમની પોતાની માલિકી જમીનમાં પોતાના ઘરો ઝૂંપડા બનાવી અને જીવન ગુજારતા હતા અને પોતાની રોજીરોટી મેળવી રહ્યા હતા. દુકાન, નાની મોટી દુકાનો ચલાવીને તેમની દુકાનો તોડી, બુલડોઝર ચલાવી અને સરકાર અન્યાય કર્યો છે. તો એની સામે અમે સૌ કાર્યકર્તા, આખા ગુજરાતના તમામ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના એકઠા થઈ અમે ચૈતરભાઈ એમએલએ સાથે સમર્થનમાં અને આ આવેદનપત્ર આપવા માટે અમે સૌ નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસને આગળ કરી સરકાર અમને રોકી અને ડિટેન કર્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ, સરકાર અમારા આદિવાસીને એટલો બધો અન્યાય કરો છે, એટલો અત્યાચાર કરો છો, આદિવાસી તમારું શું બગાડ્યું છે? આખા ગુજરાતની અંદર તમે અમારા આદિવાસી નાના વર્ગના માણસોને હેરાન કરો છો. તમે અમારા આદિવાસીને લોકોને તમે ઝૂંપડા બનાવી આપો, મકાન આપી દો, એમની જમીન પાછી આપી દો, અમે શાંતિપૂર્ણ આંદોલન બંધ કરી દઈશું. જો તમે આ નહીં કરશો તો આવનાર સમયમાં અમે ગાંધી સિંધ્યા માર્ગે ચાલશું, રસ્તા રોકો આંદોલન કરીશું અને અમે ગાંધીનગરમાં ધરણા કરીશું. આજ રોજ તમે ભલે રોકવામાં આવ્યો, પણ આવનાર સમયમાં અમારી આખા આખા ગામને ગામ આદિવાસી લોકો ખાલી થઈ અને રોડ પર આવીશું. એટલા માટે અમને તમને ચીમકી આપીએ છીએ કે અમારા આદિવાસીનો અધિકાર પાછો આપી દો, એ જ અમારી માંગ છે.